ઝાલોદ પોલીસે ચિત્રોડિયા ખાતેથી મોટરસાયકલ પર હેરાફેરી કરાતા વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. આજ તારીખ 19/1/2025 રવિવારના રોજ મળતી માહિતી અનુસાર ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ડિસ્કવર મોટરસાયકલ, જેનો નંબર GJ 06 DR 7994ની ઉપર બે ઈસમો, જેઓ કે ઇંગ્લિશ દારૂની પેટી લઈ તૂટી કંકાસિયા ગામ તરફથી ચિત્રોડિયા ગામ તરફ જવાના છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં બાતમી દર્શાવેલ મોટરસાયકલ આવતા તેને ઊભો રાખી અને તલાશી લેતા જે કહી શકાય કે મોટરસાયકલ ઉપર હેરાફેરી કરાતા 25,920 રૂપિયાનો મુદ્દામાલ તેમજ મોટરસાયકલ મળી 55,920 રૂપિયાના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અન્ય આરોપી પોલીસને જોઈ અને ભાગી ગયો હતો. જો કે સમગ્ર બનાવ સંદર્ભે પકડાયેલ આરોપી અને ફરાર આરોપી એમ બે આરોપીઓ વિરુદ્ધ પોલીસે વહેલી સવારે 1 વાગ્યાને 15 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.